Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરીએ સવાર સવારમાં અને આમ જો આપણે બેસી ગયા છીએ રસોઈ કરવાની. જો અહીંયા મસ્ત આપણી ચા બની રહી છે અને આમાં કરી નાખ્યું છે આપણે વાલોરનું શાક અને અહીંયા લોટ પણ બાંધી લીધો છે. રસોઈ તૈયાર ચાલુ કરી નાખી છે તૈયારી, કેમ કે સવાર સવારમાં આપણે એ જ કામ હોય, લેડીઝને બધાને આ જ કામ હોય, કેમ કે નોકરે જવું હોય તો ટિફિન બનાવવાના હોય, ન જવાનું હોય તો નાસ્તો બનાવવાનો હોય, પણ નાસ્તો રસોઈ તો બનાવવાની જ. એટલે સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધું છે. અને આજે લાઇટ એ વહી ગઈ છે, કેમ કે આજ છે બુધવાર, તો આ બધું રેગ્યુલરનું થઈ ગયું. બુધવાર હોય એક બુધવાર જાય, એક બુધવાર ન જાય, કંઈક બપોરે વહી જાય. પણ આજ તો વહેલી કેટલા વાગ્યા જો વધારે આઠ વાગ્યા છે, વહેલી સાત વાગ્યાની લાઇટ વહી ગઈ છે. હવે ક્યારે આવે કંઈ ખબર નહીં, બપોરે આવે તો ભલે. ચાલો હવે વાતો કંઈ ખૂટશે નહીં અને આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે રોટલી એક બાકી છે અને રોટલા બાકી છે, બાકી તો બધું મોસ્ટ ઓફ થઈ જ ગયું છે. ચાલો મેડી ઉપર અને અમારા ગામમાં જો નકરી પતંગ ચારે કર ઉડે છે, દેખાય છે, બહુ દેખાતી નહીં હોય, દૂર બહુ ઉડે છે. જો એક તો અહીં માથે ઉડે, જુઓ પંખીડા જુઓ. અત્યારનો વ્યૂ બહુ મસ્ત આવે, કાંઈ લાવ
હા, તે જો જો કેટલા બધા જાય દેખાય, જો જો ઉડે.
આમ જો આકાશમાં, પણ આ દૂર છે જો નહીં દેખાય. જો અત્યારે ચકલા છે ને સાંજ પડે ને એટલે ઘરે જાય. વ્યૂ બહુ મસ્ત આવે છે જો ચકલાનો, પતંગનો. હજી દિયા મસ્ત, પણ પતંગો બધા હેઠી નથી ઉતારતા. જો પતંગ ઉડે, જો આકાશમાં ઉડે છે પતંગો. સાંજ પડી ગઈ છે, કાંઈ લાવ.
હા
હવે આ જ્યાં સુધી ખીહાર નહીં આવે ત્યાં સુધી પતંગ ઉડશે. તમારે શું કેવું?
હા, ત્યાં સુધી જ ઉડે ને પછી ખીર, પછી તો પછી ઓલે હોળી આવશે એટલે કલરની પિચકારીઓ ચાલી થઈ જાય.
<laughs> હા એ વાત સાચી કા.
વસારે દોઢ મહિનો લગ્ન ગાળાના આવશે એટલે કહે છે હાલો પપ્પા લુગડા લેવા ને બૂટ લેવા ને અહીંયા લગ્નમાં જવાનું, જાનમાં જવું ને પાનવે જવું ને જમવા જવું ને, એક દોઢ મહિનો આવશે પછી કલરની પિચકારી ચાલુ થઈ જાય.
હા કલરની પિચકારી ચાલુ. હવે કેટલા પંદર દી રહ્યા છે ને કમોરતા આડા કેટલા?
શું કમૂરતા આડા નહીં, પંદર તારીખે કમૂરતા બે આવતી પંદર ઉતરી, એક મહિનો કમૂરતા હોય.
હા એટલે હવે લગન કર.
હજી તો ત્રણ તારીખ થઈ ને, હજી તો ચૌદ તારીખ સુધી લગ્ન છે ને બધી.
હા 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 લગન છે. હવે આપણે જો એક કંકોત્રી આવી છે, કાંઈ લો એક કંકોત્રી બાર તારીખની એક કંકોત્રી આવી છે, તો આપણે લગ્નમાં છે ને રાજકોટ પાર્ટી પ્લોટમાં જવાનું છે.
બાર તારીખ રાજકોટ પાલટી પ્લોટમાં જમવા જવાનું.
હા થોડું થોડું તમારી સાથે જો અહીંયા માહોલ સારો હોય છે તો શેર કરશું તમારી હારે. અને હવે જો નીચે જઈને કામ કરવાનું છે, કાંઈ લાવ.
હમ બસ હમણાં થોડુંક કરી નાખું, બસ થોડુંક જ રહ્યું.
તમે કઈ આવો? હવે એડિટિંગ બાકી છે ને, ચલો એને એડિટિંગનું કામ છે ને, આપણે નીચે થોડું ઘણું કામકાજ કર.
કાંઈક રસોઈ બસોઈની તૈયારી કર.
હે રસોઈ શું બનાવું?
આ તો તુવેરનું દાણાનું શાક કરી નાખી ને.
તુવેરનું?
હમ ખીચડી નો કરતી,
હાલો તો તુવેરનું દાણ કર. જો એને વિડીયો ઉતાર્યો હતો ને તો હજી માથે જ છે, સવારના મુકાઈ ગયું.
એ તો મુકાઈ ગયો. હમ અત્યારે તો અત્યારે તો ફેસબુક.
કયો કયો હવે કયો વિડીયો મૂક્યો?
ચોરી કરવી ગુનો પાપ છે, ચોરીનું ફળ.
ચોરી કરે, ચોરીનું ફળ એમ ને?
હમ ગુજરાતી લાલો ફિલ્મ રહ્યું ને એની એની ઉપર આધારિત ચોરીનું ફળ.
હા ચોરીનું ફળ. બીજો ભાગ, ઓલો ભાગ પેલો હતો ને, આ બીજો ભાગ.
ઓલા એ હતું કર્મનું ફળ અને આ ચોરીનું ફળ.
હા હા બે ભાગ.
અને જોરદાર જોરદાર ફિલ્મ બનાવ્યું છે, જોઈ નાખજો. અત્યારે યુટ્યુબ ઉપર મુકાઈ ગયું છે આજની તારીખમાં ત્રણ તારીખે બુધવારે સાંજે સાડા પાંચ વાગે.
હમ હમ સાડા પાંચ વાગે કા જોરદાર.
જોરદાર ઓલા ફિલ્મમાં આપણને સારો પ્રતિસાદ મળ્યો.
હમ
આપણને સાત આઠ હજાર નવ હજાર મળે માણસોએ જોયો.
જોયો, હાચી સાચી વાત, બધાને ગમી બહુ ગયો કા?
સાત આઠ હજાર નવ હજાર માણસો જોવો એટલે એ સારું જ કહેવાય આપણા માટે.
હા, આપણા માટે સારું કહેવાય ને. ના, બહુ મસ્ત ગયો હે. બધા એમ કે બધાએ લાઈકો કરી છે, શેર કર્યા છે ને બહુ કોમેન્ટો બહુ કરી છે, જય દ્વારકાધીશ ને બહુ.
કોમેન્ટ બહુ કરી, જય દ્વારકાધીશ. હજી આવો નવો કે બધે બીજો બનાવું એમ કે.
હા, બીજો બનાવો એટલે બધાની કોમેન્ટ હતી એટલે બીજો બનાવી નાખ્યો કા.
અને જો આ ફિલ્મને સારો સપોર્ટ મળી જાય ને તો હજી આવતા બુધવારે એક નવું પાછું આવશે.
<laughs> આપણે એ જ કરવાનું છે કે કા બહુ ના પ્રતિસાદ બહુ સારો મળ્યો છે કાંઈ લો.
આપણે ભગવાનનું રહ્યું ને એટલે લાલા ફિલ્મનો ક્રેઝ આલે પાછો અત્યારે.
હા હા, ના ના, ઉમે ભગવાનનું હોય એટલે સાચું જ હોય. સારું હાલો, હવે નીચે જઈશું. જો હાઈન પડી ગઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે અને હવે આપણે શાકભાજી ને એવું બધું કંઈક તુર બુર ફોલશું. અને જો ચંપલ છે એ બગલા આવ્યા હતા તો દેવાના છે. ચાલો જાય નીચે હવે. અને જો આપણે ઝાડવા બહુ મસ્ત લીલા છમ જેવા થઈ ગયા છે.
હાલો હમણાં પંદર મિનિટમાં જો
એ હા, ચાલો નીચે જાય અને શાકભાજી ને એવું બધું વિચારી શું બનાવવાનું છે, કેમ કે આજ થઈ ગયું છે મોડું ને અત્યારે જ બ્લોગ ચાલુ કર્યો છે. અંદર બધું ઘરનું કામ એટલું હતું ને. અને હા, ફાઇનલી હવે આપણે બ્લાઉઝ ને એવું બધું નાખી આવ્યા છે, સીવડા સીવડાવવા સાડી નાખી આવ્યા, સિવાય જાય છે આવશે પછી તમને બતાવશું. અને સાડી પણ ફૂલછેડામાં દઈ વહી ગઈ છે, હજી તો કાંઈ રિવ્યૂ નથી આવ્યો, કે રિવ્યૂ આવશે તો એ તમને બતાવીશ. હજી નાખી આવ્યા છે પણ ઘર ધણી નહોતા, નાખવા ગયા પણ અહીંયા હતા નહીં બ્લાઉઝ વાળા, એટલે અત્યારે તો મૂકીને આવ્યા છે. એટલે હવે ફોન આવશે પછી આપણે એ રીતના સમજાવશું હવે કઈ રીતના સિવાય, કેવો રિવ્યૂ આવે તમને કહીશું. અને આમ જુઓ શેટી ઉપર કપડાં હજી પડ્યા છે, રસોડામાં વાસણ પડ્યા છે, જુઓ બધું કામકાજ બાકી જ છે. એટલે હવે એ બધું કામકાજ કરશું. ચાલો તો હવે તમે બ્લોગમાં બન્યા રહેજો, થોડું ઘણું કામકાજ કરી નાખીએ, બરાબર? ચાલો ચાલો, તો કામકાજ થઈ ગયું છે ને હવે બનાવવાનું છે તુરનું શાક. તો જોઈએ હવે આપણે તુર કેટલી છે આમાં. ચાલો જોઈ લઈ પેલા પેલા બકાલું તો કેટલું છે, જો આખું ફ્રીજ ભર્યું છે બકાલાનું, જો બધુંય બકાલું છે. જો હરગવાન સિંગુ આવી, પણ આ છે ને ટિફિનમાં લઈ જાય, પણ ટિફિનમાં એવું થાય કે લઈ જાય ને તો ઠરેલું. આ જો તુર મસ્ત આવી છે આપણે. કાંઈ લાવ આ તુરનો આપણે ઓલે હરગવાન શાક કરું, પણ હવાર ભાવે નહીં ને, એ ઠરી ગયેલું હોય પછી હવાર રાંધ્યું હોય તો બપોર ભાવે નહીં. એ તો
લોટ વાળો કરીને એટલે પછી સવારે થાય તે કોર મોકલો આવ થઈ
બપોર થાય, હવાર કર્યું હોય ને બપોર ખાય તો કોર મોકરું થઈ જાય.
કોર મોકલો થઈ જાય સવારે બપોર કરીને
હા, કેટલી બધી સિંગુ આવીશ પણ કેમ કરવું, એ રવિવાર સિવાય મેળ ન ખાય કા
તા તો હવાર ઓલી થઈ જાય, ખવાઈ જાય.
ખાઈ જાય. જોઈએ હવે કેવી રીતે કરીએ હવે. અને જો અત્યારે તો આપણે પાછા હાંજે ભાવે નહીં ને, ભાવે હાંજે ન ભાવે આપણને.
સાંજે થોડું હરગર છે આ
હા, એટલે ઘણા ખાતા હોય હો, ઘણા લોકો ખાતા હોય, મને નો હારું.
તો તારા હાટું બને ને મારા હાટું તું નું
હાલું, જો આપણને તુરનું શાક બહુ ભાવે ને, અત્યારે શિયાળામાં જો તુર છે, પાલક છે, મેથી છે, એવું જ બધું આવે શાકભાજી. હજી તો વાલો લાવવાનું બાકી છે, આવવાનું ચાલુ થઈ ગયું. આપણે એકદમ બનાવી લીધું શાક અને દાણાવાળી વાલો ને એવું બધું હતા શિયાળામાં ખાવાની બહુ મજા આવે. તો જો આટલી બધી તુર છે અને આ તુર ફોલતા બહુ વાર લાગે પણ ખાવાની એવી જ મજા આવે. બધી વસ્તુ લીલોતરી આવે પણ ફોલતા વાર બહુ લાગે. કાંઈ લો
કાલ બપોરને શું પ્લાન છે.
કાલ બપોરે કંઈક કરશું, શું મસ્ત બનાવશું આપણે? અંદર જોઈ લો ફ્રીજમાં શું શું, પણ ના રીંગણા છે ને, રીંગણાનું કાલ છે ને રીંગણા ટમેટાનું શાક કરી નાખશું.
રીંગણા પડ્યા ને.
હાલો અત્યારનું તો કરી, આ કઈએ ફોલાઈ રહે જો, પણ જો કે વાર નહીં લાગે, કેમ કે બે જણા પૂરતું જ ફોલવાની હોય ને એટલે વાર ન લાગે. હાલો હાલો ફોલી નાખીએ, ચાલો.
નકર પછી રીંગણાનું અત્યારે કઈ ટમેટું નાખી એટલે ખીચડી ખીચડી અને તુરના દાણા બપોર કરી નાખે.
હા ના, રીંગણાનું કાલ બપોર કરશું. ના બપોર પછી ન ભાવે, અત્યારે જ કરી નાખો.
વાલ વાલના દાણા નથી કરતી તું બપોર?
કરું પણ ના, એ અત્યારે જ કરું, મને બહુ ભાવે.
હા તો અત્યારે કર હાલ.
ચાલો ફોલી નાખી છે તુર, જો આ મસ્ત અને જોઈને આમ જો તુરના દાણા એટલા મસ્ત હોય ને, જોઈને તો ખાવાનું મન થઈ જાય ને એવા મસ્ત છે. કેમ કે આ તુર છે ને આપણે વાડીની છે, આપણે ગામમાં વાડી છે, સેવક ત્યાંથી આવી હતી, તાજી લીલી સમ જેવી છે જો. અને શાક છે ને એકદમ મસ્ત જ બનશે. તો ચાલો હવે તુરનું શાક બનાવશું. ખીચડી ખીચડી તો નથી કરવી, કેમ કે પપ્પા પપ્પા કે ખીચડી નથી કરવી, કે તુરનું શાક અને ભાખરી બનાવી. તો ચાલો તુરનું શાક અને ભાખરી બનાવશું. જો પૂજા પાઠ થઈ ગયા છે અને વાગે કેટલા ગયા, જો પોણા સાત થયા છે. હવે બેસશું આપણે રસોઈ કરવા. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાંઈ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.